Hello guys, welcome to my another video.
એ ગારો, એ ગારો.
આજના આ ગારામાં જો આ ભાઈ ખૂંદી ખૂંદીને આવે છે ગારો અહીંયા. હા હા, કેવો ગારો છે પણ.
લા ભાઈ, બહુ ગારો છે આમાં, હલાતું નથી. હું શું કરું આમાં?
તો રોડ બનાવી નાખો એટલે હરખો થઈ જાય,
આપણો સરપંચ નથી હારો એવો ગામનો.
નકર રોડ બનાવી દો
ભાઈ હાલો, ચોકલેટ ખાવી છે? જો હું ચોકલેટ લઈએ હવારમાં.
તો ચોકલેટ ખાઈને દાડીએ વૈસો
હા ભાઈ, અત્યારે દાડીએ કોઈ ન રાખે.
તો ક્યાં રાખશે? ગારો તો હરખાઈ નો થઈ ગયો.
તો હું બના એમ બસો રૂપિયા લઈ લો.
જો પૈસા લેવા જાય ગારો ખૂંદવા હાટું તો ન્યા નથાલો ન કોઈ ઘરની મર.
હા, અહીંયા હાલો, મજા આવે.
અહીંયા તો હરખાઈ નો ગારો છો તમે. વરસાદ જાતોય નથી ને આવતોય નથી એવું છો સાહેબ. ગારાનું શું કરવું અહીંયા? હાલીને કોકને જવું દસ વાર વિચાર કરવો પડે, એટલો તો ગારો છે. તો તો આકોર ઓછો તો આકોર તો ગાવું ને એવું વાંધો, હાલીને નકરો ગારો કર્યો આયા, નકરા બાવળિયા ઊભા. આ ભાઈ ખુશ થઈ ગયા છે તો
જો મારી પાસે પૈસા છે, તમારી પાસે કોઈ પાસે છે? મારે જવું ગાડી લેવા.
ગા ગારામાંથી વીસ હજાર રૂપિયા જડ્યા કોઈના પડી ગયા હોય ને તો લઈ દેજો.
હે હે ભાઈ, મારા છો કમાલ.
તારા નથી, જડેલા છે હો ભાઈ, ખોટું બોલમાં.
જો કેટલા છે આપણે બના?
જો પૈસા ડટો દેખાડે છે તારે અત્યારમાં.
વીસ હજાર છે. હમણાં ગાડી લેવા જાય છે મારે.
ગાડી લેવા જવું છે એટલે વીસ હજાર દેખાય.
ભાઈ જો કટ કટ.
ગારો લાવ્યો સામે તો ઓલો કાંક માંગે છે. સામે એક વાસડો ઊંધો પડી ગયો, જો રહ્યો. ઊભો કરવા ગયા તા ને શું છું? કેમ શું થયું છે?
બીમાર થઈ ગયો.
બીમાર થઈ ગયો છે ભાઈ. શું થયું છે તને? તો ગાઈસ, કઈ લાઇટ ફિટિંગ વાળો કઈ આવ્યો નથી, તો આપણે આ તો હવે જાહું દેવળિયા. તો દેવળિયા આટો મારીને આવી તો લાઇટ ફિટિંગ વાળો આવે તો લાઇટ ફિટિંગ કરાવી નાખીશું. જુઓ તમને બતાવી લાઇટ ફિટિંગ કેવું ચાલે છે કામ. અહીંયા ઝરી મારી દીધી છે એણે, આમે ઝરી મારી દીધી છે, અહીંયા ઝરી મારી દીધી છે. હવે ખાલી પાઇપ નાખીને પછી હરખું થાય. ન અહીંયા મારી એક ઝરી, અહીંયા બોર્ડ મેકવાનું છે. બે રૂમમાં મારી દીધી છે અને અહીં અહીંયા ટીવી હાટું મારી દીધી. તો હાલો હવે આપણે દેવા અહીંયા આવેલા જાય, પછી તમને મળવી. કામ ચાલુ છે અહીંયા, જોર શોરથી કામ ચાલુ છે. ત્રિકમને પાવડા લઈને આ તું બેઠો છો કમે ભાઈ, કામ કરાય રોહિતને.
હા, હવે વાળો
હા, હવે વાળો તો અહીં બેઠો છે, નવરો હળો. અહીંયા તો ત્રિકમ ધાડ ધાડ.
નવરો કાંઈ નથી હો ભાઈ.
હું નવરો નથી.
આ એટું બેટું હારી થાકી એટલે બેઠા છે.
ઈટું હારીને થઈ ગઈ ઘડીકમાં તો.
હા, એ હવાની વાત છે.
હા, હું ત્યાં ડોકા કાઢે ફોનમાં. પાવડો આવી ગયો, પાવડો લે ઘડી.
આ નવા કારીગરો
આ નવા કારીગરો જો આગળ
ગાભા કાઢી નાખજે હમણાં.
જો ગાભા કાઢી નાખે ઘડીકમાં તો. તારે એ વાત હાલે દેવળિયા જવાની. હાલો દેવળિયા નથી જવું તે.
હા ઓલા
હા,
એ તું ઘરે વ્યો જાય જા.
ઘેરે નથી જવું. લીધો તો ખરા હવે કેટલી વાર.
આટલો
હા જો એટલો.
આ તો તડકા જેવું
હા તો તડકા જેવો છે, હવે નથી જવું દેવળિયા.
હાલો હાલો બુલેટ
હા,
હાલો અમે તો બુલેટ લઈને હું દેવળિયા જાય ધાડ ધડાકે.
કિક માર, કિક માર.
કેક નથી લાગતી, ડીઝલ બુલેટ છે, રજવાડી બુલેટ છે, રજવાડી.
ઓગણીસો પંચોતેર નું મોડલ છે કે
ઓગણીસો પંચોતેર નું મોડલ છે.
जलवा है हमारा यहाँ।
અજય દેવગણ હાંકતો તે
કઈ કઈ કબુ બોલે થોડું
ઓફરોડિંગ કરવાની જો આ ગારામાં. આગળ જવા દે એસી એસી સુમ સુમાટે કા.
આવે.
ના ના આપણે નથી આખું એસી એસી નહીં થાય ને. હવે માથે બેન ટ્રાય મારે છે, બુલેટ શરૂ થાય. હવે થોડુંક આગુ પાછું કર્યું છે એટલે હવે શરૂ થઈ જાય.
આગા પાછો નહીં, આમ જ ગાડી છે.
હવે એક કીકે ચાલુ થઈ જવાનું છે. જો ગેર પડી ગયો, માર કેક. અરે યાર થોડા જલ્દી કર યાર, કર.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
હાલો હવે શરૂ થઈ ગયું, હવે શાંતિ મળી. હવે ભાઈ બુલેટ ચાલુ થઈ ગયું ને એટલે ચાલો હવે આમ દેવળિયા થઈને તમને મળી. ધડધડાટી અવાજ આવે છે. બુલેટ લઈને દેવળિયા જવાનું. સામે જો કલેક્ટર સાહેબ આયલા આવે છે, હાથમાં સોપડી લઈને. જો સોપડી દેખાડે છે. કલેક્ટર સાહેબ ને દેવળિયા લઈ જવા કે નથી લઈ જવા? એટલે સોપડી એને હારે લઈ લીધી છે. હાલો કરો ચાલુ, આપણે જઈ દેવળિયા.
ભારતનું બંધારણ.
ભારતનું બંધારણ વાંચે છે જો. આઈફોન બતાવો છે.
આઈફોન બતાવો. લેવો પડે ઘડીક. અરે દવ એને
આ આ
આઈફોન
આઈફોન જ દવ તને.
બકાય
આઈફોન જ દેશે હાલે.
રિપેરિંગમાં લાવ્યો
બકાય બકાય સરખું
ગોતવો પડશે.
હવે ગોતો બેટા,
બકાય.
ગોતીને બતાવો જ તને, ત્યાં સિવાય નહીં હાલે. જો હવે કૌશિકે નવો આઈફોન લીધો છે, આઈફોન દેખાડો ભાઈ તમારો. જો હવે આઈફોન મળી ગયો છે, હવે આઈફોન નું અનબોક્સિંગ
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं।
ક્યારે કરવાનો છે? ઘરે જઈને કે અત્યારે કરવાનો?
ઘરે જઈને અત્યાર નો હોય.
હા તો વાંધો નહીં, હાલો આઈફોન દેખાડી દો. જો છે ને બાકી આઈફોન.